દેશમાં હાલ કોલકાતાની આરજીકાર મેડિકલ કોલેજના હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યા કેસમાં સમગ્ર દેશમાં પડઘા પડ્યા છે. ઠેર ઠેર દુષ્કર્મ અને હત્યાની ઘટનાને કારણે આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી વાર આવી કોઈ ઘટના ન બને તે માટે સરકારે કડક પગલાં લેવાની જરૂર છે. આવી ઘટનાઓને રોકવાની જરૂર છે. સાથે જ આવી ઘટનાઓમાં મહિલાઓ, યુવતીઓએ પોતાને પણ જાગૃત થવાની અને પોતાનું રક્ષણ કઈ રીતે કરી શકે તે પણ અત્યારે જરૂરી બન્યું છે. મહિલાઓ માટે સરકારે સલામતી સાથે સેલ્ફ ડિફેન્સ કેવી રીતે કરી શકાય તે માટે ક્લાસ શરૂ કરવાની પણ તાતી જરૂરિયાત છે. ત્યારે શાળા કોલેજોમાં પણ પોતાની સુરક્ષા માટે વિદ્યાર્થીનીઓ જાગૃત થાય તે માટે તાલીમ આપવી જોઈએ. ત્યારે કોલકાતામાં બનેલ બનાવને ધ્યાનમાં લઈને આજરોજ શ્રી કસ્તુરબા હાઈસ્કૂલમાં દીકરીઓ દ્વારા સેલ્ફ ડિફેન્સનું આયોજન કરવામાં આવેલ. મહિલાઓ માટે આજના યુગમાં સેલ્ફ ડિફેન્સ શીખવું કેટલું જરૂરી છે તેના અનુસંધાને રાજકોટ ગ્રામ્યમાં પોલીસ ખાતામાં જીઆરડી તરીકે ફરજ બજાવતા રાજવીર મકવાણા દ્વારા આ દીકરીઓને સેલ્ફ ડિફેન્સની સુલભ ટ્રેનિંગ આપવામાં આવી હતી. દીકરીઓ દ્વારા ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમ કરવામાં આવેલ છે. રાજકોટ મેયર સહિતના તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મહિલાઓએ જે આવી ઘટનાઓ હોય છે તેની બાબતે સાવચેત રહેવું, કઈ રીતે પોતાની સુરક્ષા કરવી, પોતાની દીકરીઓ કે ઘરમાં રહેલી બહેનોએ પણ પોતાના રક્ષણ માટે કઈ રીતે પગલાં લેવા તે અત્યારના સમયમાં ખૂબ જ અનિવાર્ય બન્યું છે.